કલિયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર ઉતરહી ભવ પારા. કલિયુગમાં તો વિશેષ નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
ઓ નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
રામ નામ અવલંબન એકુ.
રામ નામ અવલંબન એકુ.
નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
કલિયુગ કેવલ નામ આધારા.
કલિયુગ કેવળ નામ આધારા.
સુમિર સુમિર ઉતરઈ ભવ પારા. સુમિર સુમિર
સુમીર સુમીર ભવ ઉતરે પારા.
નહીં કલ કર મન ભગતિ વિવેકુ.
નહીં કલિ કર મન ભગતિ વિવેકુ.
રામ નામ અવલંબન એકુ.
રામ નામ અવલંબન એકુ.
નામ માત્રથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. મંત્ર જાપ દ્રઢ વિશ્વાસા, દ્રઢ વિશ્વાસ સાથે મારે ને તમારે મંત્ર જાપ કરવો જોઈએ. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ, નહીતર એ મંત્ર ફળતો નથી. જ્યાં સુધી વિશ્વાસ ન હોય ત્યાં સુધી મંત્ર જપવો નહીં. સુભાષિતકારો તો એમ કહે, અદ્રઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમોદેન હતો શ્રુતમ, સંદિગ્ધો હિ હતો મંત્રો વ્યગ્રચિત હતો જય. અદ્રઢમ ચ હતમ જ્ઞાનમ, જે જ્ઞાન દ્રઢ નથી એ જ્ઞાનનો કોઈ મતલબ નથી. દ્રઢ હોય એ જ સાચું. પ્રમાદેન હતો શ્રુતમ, ધ્યાન વગરનું સાંભળવું નકામું. ભલે આપણે મોઢું સામું હોય પણ આપણું ચિત્ત ક્યાંક બીજે ભટકતું હોય તો એ સાંભળેલાનો કોઈ અર્થ નહીં. સંદિગ્ધો હિ હતો મંત્રો. જે મંત્રમાં આપણને શ્રદ્ધા ન હોય, વિશ્વાસ ન હોય, એ મંત્ર તમે ગમે તેટલો જપો એ વિફલ જાય છે. વ્યગ્રચિત્તે હતો જય. વ્યગ્રચિત્તે કદાચ મને તમને વિજય મળ્યો હોય તો એ વિજય પણ વ્યર્થ છે. હા, એક જગ્યાએ કુવામાં છોકરો પડી ગયો અને બાપાએ બારો કાઢ્યો અને ગામ બધું ભેગું થયું અને બધાએ વડી વિચાર કર્યો કે 65 વર્ષની ઉંમરે બાપાએ આટલા ચાલી હાથના કુવામાં અંદર પડીને છોકરાને બચાવી લીધો, આપણે એનું સન્માન કરવું જોઈએ, માન કરવું જોઈએ. ગામ આખું હાજે ગામ સભા બોલાવીને માયક લાવ્યા, ફૂલહાર લાવ્યા, ગામના વડીલો પણ ભેગા થઈને બાપાનું તો સન્માન કર્યું, સાયલું ઓઢાડ્યું, ફૂલહાર પહેરાવ્યા, બધાએ ખૂબ વખાણ કર્યા, ધન્ય છે તમે દીવાદાંડી જેવું કામ કર્યું ને એક છોકરાના જીવને બચાવ્યો અને આ ઉંમરે તમે કરી બતાવ્યું, જુવાનિયાઓને પણ શરમ આવે એવું કામ તમે કર્યું. એ બધા વખાણ થઈ ગયા. પછી બાપાને કીધું કે હવે તમે બે શબ્દો કંઈક બોલો. તો બાપા માઇક ઉપર આવીને કે મને ધક્કો કોણે માર્યો હતો? માત્ર એક જ શબ્દ બોલ્યા એટલે સમજાઈ ગયું ને તમને, ધક્કો પોતે નહોતા પડ્યા, કોકે પકડી. વ્યગ્રચિત્તે હતો જય. લોકો સાલો ઓઢાડતા હતા, હાર પહેરાવતા હતા, પણ અંદરથી બાપા ઓલાને ગોતતા હતા ધક્કો મારવા વાળાને. જે જ્ઞાન દ્રઢ નથી એ વ્યર્થ છે, જે ધ્યાન વિનાનું સાંભળેલું વ્યર્થ છે, જે મંત્રમાં સંશય હોય એ મંત્ર વ્યર્થ છે, અને વ્યગ્રચિત્તે વિજય મળે તો એ પણ વ્યર્થ છે. ભગવાનના ચરણે દ્રઢ વિશ્વાસ, દ્રઢ ભરોસો, અને પછી ભગવાનની ભજન, આરાધના, સંકીર્તન, તમને જે કાંઈ ચોઈસ છે. ઉપજહિ રામ ચરણ બિસબાસા, ભવનિધિ તરહી નર બિનહી પ્રયાસા, ભવનિધિ તરહી નર બિનહી પ્રયાસ. તુલસી કે એક વખત ભગવાનના ચરણે ભરોસો જાગી જાય તો પછી આપણે કાંઈ કરવાનું હોય જ નહીં, પછી તો બધું ભગવાન સંભાળી લેતો હોય છે.